જામનગરના શખ્સનો રોડ પર આતંક જોવા મળ્યો રસ્તામાં ચાર પાંચ વાહનો લીધા બાદ પોલીસ પણ મારી વાહન બેફામ ડ્રાઈવિંગથી રોષે ભરાયેલા લોકોએ નબીરાને મેથી પાક ચખાડતા પોલીસે માંડ બચાવ્યો બાયાવદર પીઆઈ પરમારની ટીમે જીવના જોખમે કારણે આંતરી મોટી જાનહાની જીઝે ટેન પાર્સિંગની થાર લઈને નીકળેલા મહેન્દ્રસિંહ જાડેજાની ધરપકડ શેઠ વડાળા પોલીસને સોંપાયો પોલીસને જાણીને પણ ગ્વાડીને રોકી અંતે રિવોલ્વરના ભાર થાર થોભી અહેવાલ ભાવેશ ગોહિલ ઉપલેટા ગઈકાલે ભાયાવદર પોલીસ સ્ટેશનની ટીમને શેઠ પોલીસ સ્ટેશન તરફથી સૂચના મળી કે એવી એક થાર ગાડી છે જો ત્યાં પોલીસ રોકાવાનો પ્રયાસ કર્યો અને ગાડી પોલીસથી છટકીને અહીંયા ભાયાવદરમાં આવી ગઈ તો ભાયાવદર પોલીસે એના માટે બેરિગેટિંગ કરી ગાડીને રોકવાનો પ્રયાસ કર્યો તો ભાયાવદર શહેરમાં આ ગાડીને બેફામ ભગાવવામાં આવી અને અમારી પીસીઆર અને પીઆઈ પોતે જઈને અને આ ગાડીવાળાને કાબૂમાં કર્યો અને કાબૂમાં કર્યા પછી એનું નામ મહેન્દ્રસિંહ ભૂપતસિંહ જાડેજા આ જામનગરનો રહેવાસી છે ઓરની સફેદ કલરની થાર ગાડી જી જે દસ ઈ સી સેવન ટુ વન ફાઈવ આ ગાડીને ડિટેન કરવામાં આવી જો કે મામલો જામનગર પોલીસ એને ફોલો કરતી હતી તો આની સ્ટેશન ડાયરીમાં નોંધ કરવામાં આવી અને આ માણસ મહેન્દ્રસિંહ ભૂપતસિંહ જાડેજાને અને ગાડીને જામનગર પોલીસને હેન્ડઓવર કરવામાં આવી છે અને ત્યાં શેઠ વડાલા પોલીસ સ્ટેશનમાં એની આગળની કાર્યવાહી ચાલુ છે એવા જો બનાવ બને છે રોડ ઉપર સ્ટન્ટ કરવાના કે ગાડીના અનિયંત્રિત રીતે હાંકવાના આમાં કન્ટિન્યુ રાજકોટ ગ્રામ્ય પોલીસ તરફથી કામગીરી કરવામાં આવી છે અમારા રેન્જના વડા શ્રી અશોક કુમાર સાહેબનો સ્પષ્ટ નિર્દેશ છે આમાં તો આ નિર્દેશ મુજબ અમે લોકો છેલ્લા ચાર મહિનામાં તેર હજારથી વધારે કાળા કાચની ગાડીઓ ઉપર કાર્યવાહી કરવામાં આવી છે અને છેલ્લા વર્ષ દરમિયાન તીન હજાર તીનસો અસ્સી જેટલી એવી ગાડીઓને ડિટેન કરવામાં આવી છે અને આરટીઓ ચલાન કરવામાં આવ્યો છે સિર્ફ જનવરી બે હજાર છવ્વીસના મહિનામાં ચારસો ઓગણ ગાડીઓ ડિટેન કરવામાં આવી છે જેમાં મોટાભાગની ગાડી એસયુવી ટાઈપની ગાડી છે થાર ફોર્ચ્યુનર સ્કોર્પિયો ટાઈપની ગાડી છે અને હાલ પણ અમે લોકો